જામનગરમાં સ્વયં શક્તિ india સંસ્થા દ્વારા પાણીની શુદ્ધતા માટે જાગૃતિ લાવવા પાણી એ જ દવા કાર્યક્રમ ગીતા એન્જિનિયરિંગ ખાતે યોજાયો હતો, જેમાં બાળકો અને એમના પરિવારને ઘરે બેઠા જ પ્રાકૃતિક રીતે પાણીમાં તત્વો કેવી રીતે પાછા લાવવા અને એ પાણી સાફ કેમ કરવું, એ આયુર્વેદિક પદ્ધતિથી મૃત પાણીને જીવિત કેવી રીતે કરવું તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. જેમાં માટીના ત્રણ ઘડા દ્વારા તેમાં નદીઓ, પહાડના નાના પથરાઓ, કપચી, રેતી, કોલસો, લીમડો, સરગવાનો ઉપયોગ કરી પાણીને શુદ્ધ બનાવવામાં આવે છે, જે પાણી આપણને સ્વચ્છ અને નિરોગી રાખે છે. ત્યારે આ પ્રોજેક્ટનું સંપૂર્ણ માર્ગદર્શન સ્વયં શક્તિ ઇન્ડિયાના સંસ્થાના વોલન્ટિયર દ્વારા આપવામાં આવ્યું હતું.
સ્ટાર્ટ. હેલો, નમસ્તે. સ્વયં શક્તિ india સંસ્થામાંથી હું એક વોલેન્ટિયર તરીકે અત્યારે તમારી સામે આવ્યો છું. ચાર પ્રોજેક્ટ છે, એમાંથી એક પ્રોજેક્ટ છે હેલ્થ એન્ડ એન્વાયરમેન્ટ. એ હેલ્થ એન્ડ એન્વાયરમેન્ટમાં પાણી, પાણી એ જ દવા શીર્ષકમાં અમે અવેરનેસ પ્રોગ્રામ્સ કરીએ છીએ, અલગ અલગ શાળાઓમાં, અલગ અલગ પ્રાઇવેટ કંપનીઝમાં પણ, અને લોકો સુધી માહિતી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ. એમાં જે પાણી છે એ પાણીને ટેસ્ટ કેમ કરવું, તમારી પાસે જે કોઈ પાણી હોય, ઘરે પીતા હોય કે બહારથી બોટલ્સ લેતા હોય તો એને ચેક કરો. બાળકોને પણ શીખવાડીએ છીએ કેમ ચેક કરવું અને પાણી છે એ શરીર માટે કેટલું મહત્ત્વનું છે, કેટલા પ્રમાણમાં છે. અને પાણીના મુખ્ય બે પ્રકાર ખાસ જોવાના છે, મૃત અને જીવિત પાણી. મૃત પાણી જો હોય તો જીવિત પાણી એને કેવી રીતે બનાવવું ઘરે બેઠા, એ જ વસ્તુ તમે ઘરે કરી શકો, એ ખાસ શીખવાડવાનો અમે પ્રયાસ કરીએ છીએ. તો અત્યારે તમે સ્વયં શક્તિ india YouTube પર અથવા ઇન્સ્ટાગ્રામ પર જઈને તમે એને જોઈ શકશો અને ત્યાં વિડીયોઝ તમને મળી જશે. ઘરે બેઠા જ તમે જીવિત પાણી બનાવી લ્યો અને તમારા શરીર, તમારા દિમાગ એને તંદુરસ્ત બનાવો અને પરિવારને ખુશાલી આપો. ધન્યવાદ.
તમારી સંસ્થા ક્યાં ક્યાં કામ કરે છે બીજા સેવાકીય પ્રવૃત્તિ?
હા, બીજા સેવાકીય પ્રવૃત્તિમાં રોડ ટુ સ્કૂલ પ્રોજેક્ટ છે, જેમાં અમે બાળ ભિક્ષુક કે બાળ મજૂરી કરતા બાળકો છે એ લોકોને અમે શાળાઓ અને હોસ્ટેલ સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ છીએ. અને ભીખ માંગે છે તો એની માહિતી આ સંસ્થા સુધી પહોંચાડો, જે તમે પોસિબલ હોય તો તમારી સ્ક્રીનમાં નંબરમાં પણ મળી જશે નંબર.
તમારી સંસ્થાના હેલ્પલાઇન,
સંસ્થાને ડિટેલ્સ તમે સેન્ડ કરી શકશો એ બાળકની. તો એના માટે વોલેન્ટિયર્સ, સ્વયંસેવકો પ્રયાસ કરશે કે એનું જીવન સુધરે.
તમારો હેલ્પલાઇન નંબર બોલજો કોઈ સંસ્થાનો હોય તો.
નંબર છે 8320308494, 8320308494. આની ઉપર તમે માહિતી મોકલી શકશો.
સંજય મર્દનિયા સાથે CN24 news, Jamnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.